પાસ કોંગ્રેસે કર્યા હતા ને કામ મોદી કરે.
એ ખાડા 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 ખોટી ખોટી વાત.
હા રે ના, ક્યાં મોદી કે અહીં કોઈ હસ્તાક્ષર કરી નાખ્યા
હું આના હસ્તક કરવા એટલે વેપાર પીતો જ નહીં.
નથી બીતો યોગી કોઈથી ન બીયો.
યોગી ક્યાં એને હારી ને કોંગ્રેસ હું હારી? કોંગ્રેસે શું કર્યું?
કોંગ્રેસ બાપા ખેડૂ હાતું હારી હતી હો.
કઈ નહીં નહીં નહીં.
તો બાપાને અમે આવી ગયા હવે ઘરે, થોડુંક પોડકાસ્ટ કરવું છે બાપા હારે. બાપાએ થોડુંક ખેતીમાં તો નોલેજ દીધું, થોડીક બધાની રિમાન્ડ લીધી કામ કરવા વાળાની, આ બાકી ને તે બાકી ને એવું બધું કર્યું. તો હવે બાપાને થોડીક બીજી ચર્ચા કરવાની છે, તો વાત કરી. તો બાપા મારું કહેવું એવું છે કે કોંગ્રેસ હારી કે બીજેપી હારી?
બોલો. બીજેપી
કેમ કોંગ્રેસ હારી કે બીજેપી?
બીજેપી હારી ને કોંગ્રેસ હું હારી? કોંગ્રેસે શું કર્યું?
કોંગ્રેસ બાપા ખેડૂ હાતું હારી હતી હો.
કઈ નહીં નહીં નહીં, એ ખોટી વાત.
તો એમ અટાણે રોડ તો જો બનાવ્યા, એ તો ઉની પાસ કર્યા હતા.
મોદી હવે એ મોદી કર્યા આની શું કે ખાડા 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 એ ખાડા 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 ખાડા
પાસ કોંગ્રેસે કર્યા હતા ને કામ મોદી કરે, એની કરેલા હે?
તો એના ખાડા બુરે મોદી.
ના રે ના, પાસ કરાવ્યો તો એમ
ના રે ના, આખા આખા વિશ્વમાં છે. આ નહીં ક્યાં વાત, આખા વિશ્વમાં મોદી મોદી ના ના નારો છે.
ક્યાંથી ક્યાંનો રોડ કર્યા? કન્યાકુમારી વાળો પોરબંદરથી
પોરબંદર કન્યાકુમારી સુધી તો મોદી પાસ પલી તો રેકર્ડમાં ટીહો તઈને હોય, પણ કઈ કર્યું ના જ, ખાડા જ એ જમી ગયા મધ્યમ ભોજન
એ મોદી પાસ કર્યો. હા, અટાણે અમદા
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
અત્યારે અમદાવાદમાં બે ચાર એવા પુલ બનાવ્યા ને ઉપર એસી કરોડ રૂપિયા મોદી.
કિની કિની બનાવ્યા. તો પછી તમે વળી
પણ વાત તો સાંભળો, મોદી એવા પુલ બનાવ્યા કે પુલ ઉપર ચડો ખરી પણ ઉતરવાનો રસ્તો નથી કે.
એટલે એવું હોય કઈ દી
એસી કરોડ રૂપિયાના બે વિડીયો એવા વાયરલ થયા મારી પાસે, તો એનું કામ કેવાનું વિરોધ પાર્ટી કર્યું, એવડું કૌભાંડ થોડું હોય
એ બધી ખોટી વાત. એ બધી વિરોધ વિરોધ પાર્ટી. હા, વિરોધ પાર્ટી નો આ કરે ઉતરવાનું છે. મેળિયા બનાવી ઉતરવાની સીડી ન હોય.
નથી.
અરે એવું હા, ખોટી વાત, ખોટી વાત, ખોટી.
હું તમને બાપા વિડીયો બતાવી, મારા ભેગા હાલો
હું આવી ભાઈ ભેગો વિદેશે જાઉં, મારે મોદી ભેગો.
વિદેશે જાઉં તો મોદીને મળી આવી એક દી, હાલો ત્યાં ગાંધીનગર આવે તે દી વાત.
હા, હમણાં વા તો ક્યું ભૂલાઈ ગયું,
ક્યાં
નામ ભૂલાઈ ગયો. મોદી બીજા દેશમાં નહોતો ગયો.
બહાર ગયો તો એ તો ચાલુ જ હોય એની ટ્રીપ તો.
એટલે ચાલુ હોય તે આ કામ મનમોહનને ટીપનો ચાલુ એક કરી.
હમ એ ખોટા પૈસા ન બગાડતા એટલે ઓલા એસી કરોડ નું તો સૂટ પહેરે
હા હા, કઈ છે,
अरे देवा, ये गड़बड़ है बाबा।
મોદી.
પણ એ કોણ દે?
કોણ આપણા ટેક્સ ને જીએસટી ને ભરી આપણે આપણા પૈસા વાપરે, આપણા જીવા દે ને આપણા જ પૈસા વાપરે ને મોજ કરે.
આ આપણા દે, આપણા આપણા જેવા દે. હા, આપણા જેવા દે. નહીં નહીં નહીં, એ વાત ખોટી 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 વાત.
હા રે ના, ક્યાં મોદી કે અહીં કોઈ ઘઉંનું બાસકું નાખી ગયું
હું આના હવે આટણા મજા મજા ઘેર બાસકાન બાસકાન સોખાન ઘઉં ને ઘેર મળે એ બિન.
એમ.
બાપા કેટલીક બીડી પી જાવ આખા દી?
તમને ધવાડા કરી જાવ મોઢામાં.
હું તો પીતો નથી, પણ કેટલીક તમે પી જાવ આખા દીની?
પછી
પૈસી બીડી હોય આ બધું ખોખલું થઈ જાય.
એ તો છોકરો છે બાર આમ મજા.
કા હા મશીન ચાલુ ને ચાલુ આખો દી, ફેક્ટરી ચાલુ જ. હે
એ તો એમ જ હોય ને,
બીડી ઓછી પીવાય હો બાપા, એ તો પીવી પડે તો જ મગજ હાલે.
બધા વસ્તુ એવી છે ને તો તો માવા નથી ખાતા ને પૂછ્યા ને અને કંઈ ખા હતું હા બસ એ
કાંઈ નથી ખાતું. એ તો ખાય મને ખબર, મુકાય નહીં. નહીં
તો વાંધો એ જ હોય ને.
મોદી તો યુક્રેનમાં હમણાં ગયો હતો બાપા
જો તને
ફરવા, તો
ફરવા કાંઈ નહીં, હસ્તાક્ષર એટલે ટોપી ઓલા ગજનું નામ નહીં આવડે એનો, પાઘડી ના નાડા નથી માડું તો એ એનામાં હસ્તાક્ષર હસ્તક કરવા એટલે વેપાર.
પાઘડી. હા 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 હસ્તાક્ષર કરી નાખ્યા વેપાર દસ.
તો
એ દુબઈ હમણાં કામ એક મોદી સારું કર્યું.
દુબઈ એમ તો બધા દેશોમાં કર્યું ને, અમેરિકા નથી કીધું.
એ તો ઓલો ટ્રમ્પ એનો ભાઈબંધ છે, ડોનાલ્ડ ટ્રમ્પ એના જેવો જ છે.
હા એ એ બધા એ ટ્રમ્પ પછી પછી પહેલાં તો મંજૂરી નહોતી દીધી, ગુજરાતમાં હતો તે દી, એ તને ન ખબર હોય નહીં હે બેટા?
એ વાત હાચી, મને મને તો શું ખબર.
ગુજરાતમાં તો તે દી એની મંજૂરી નહોતી દીધી, હવે બરકે.
બરાબર. એ તો એ તો મને ખબર, એને બહાર જવાની મંજૂરી નહોતી, પાસપોર્ટ ને વિઝા નહોતા એની પાસે.
હા પણ એ શું કરવાનો હતા?
શું કરવા સીએમ હતો તોય નહોતા. પછી આગળ ગયા પછી આવ્યા હો.
માણસને કદર છે ને ખબર
કામ ઊંચું એનું, ખોટું નહીં.
હજી તમે કોંગ્રેસને પપ્પુનો વગર, પપ્પુએ કંઈ કર્યું જ નહીં, પપ્પુએ કંઈ નથી કર્યું આખું.
પપ્પુ પપ્પુ એક પપ્પુ ઉપર થોડી કોંગ્રેસ છે આખી બાપા. એક વ્યક્તિને લઈને કોઈ હેઠેની હેઠેની ચેનલ ખરાબ છે.
તો તો ફેરવી નાખો, તો તો ફેરવી નાખો.
એ તો મહેનત કરે પપ્પુ તો.
પપ્પુ હું મહેનત કર, પપ્પુના નામથી જ કોંગ્રેસ નથી આવતી.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
સોનિયા ગાંધી ને રાહુલ ગાંધી ને એક એટલે
હવે પાછો હજી પાછું કે ઉપડી ગયા, એમાં હાલે એમ જ નહીં.
એમ નો હાલે હો, મોદી પાસે નો હાલે. હાલે
મોદી બહાનો એનામાં મહા શક્તિ છે, શક્તિ છે એનામાં.
મોદી મોદી છે. બાકી યોગીનું કામ એમ
યોગી તો કાકા ફાયરિંગ જ કરી દેવાય, મારી જ નાખે.
સીધો મારી જ નાખે, નામ સિટીના બદલાવ નાખ્યા બધાય.
હમણાં હમણાં બેકમાં ત્રણ જણાને ન ઉલારી નાખ્યા, ખાતર પાડીને ભેગા સોનું ચાંદી, અને ઓલે ફાયરિંગ કરી દીધું, ઓર્ડર જ દીધો દઈ દીધો.
હા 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 સોનું ચાંદી, હા જવા જ દ્યો ઈ.
રેવા દઈ તારીખ પડે ને હાકેટ પડે ને કામે
તારીખ પડે ને સીધા મારી જ નાખે હો, ધડાકા જ.
મારી જ.
આયા
ઓલા ઓલાઓને ઓલાનું મુસલમાનનું બે વાહ એ તો પેલા ફરવા
યુપી વાળા.
યુપી વાળા બે હતા ને દાદા દાદા હતા બે ને ઉલારી નાખ્યા,
હા, ઉલાર નાખ્યા ને બેન.
ખતમ કરી.
મોદી બોલે યોગી મૂકે નહીં હો, કોઈને મૂકે નહીં યોગી.
એ આ બીજાને હજી હવા જ લેવો પણ રાખ રહેતા નથી. એ કે નહીં મારી નાખે તો બીજા બીજે પ્રજા બીજા બીજા પ્રજા મારી નાખે તો એમ બી ઓલો તો બીતો જ નહીં.
<laughs> કોણ બીજા બધા આવ્યા છે નહીં ભેગા મારી નાખે. નથી બીતો યોગી, કોઈથી ન બીયો.
યોગી ક્યાં એને પણ રસ
આજ ફેરી થોડીક સીએમ સીટમાં ઉપર નીચે થયું હતું યોગીને, એમ
ચાલીસ ચાલીસ છે, ચાલીસ જણા છે, એટલે એકસો ચાલીસ કર્નલ એના કમાન્ડર.
એકસો ચાલીસ કમાન્ડર યોગીના, એને ફૂલ કડક જ.
તો
તો બાપા કેટલો અટાણ સુધીમાં મોદી વિકાસ કર્યો?
વિકાસ તો
તમારી ઉંમર મારા કરતા મોટી, તમને અનુભવ વધારે.
મોટે મને તો હે ને અહીં હતો ને ગુજરાતમાં પહેલાં બે હજાર બેમાં મોદી અહીંથી શરૂઆત થયો, ત્યાંથી અટાણ સુધી તો હજી મારા કરીએ નહીં.
હા હા હા, તમે મોદીની મારા મૂકી દેજો, બહુ ન કરે.
હા, મોદીની વાત નહીં નહીં નહીં, એ તો પહેલાં
जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप?
હે અટાણ સુધી એવી સરકાર જ ન થઈ.
પપ્પુને તો તમે એક વાહો મૂકી દો.
<laughs> પપ્પુ તો બપુ એમ
નહીં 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 નહીં, પપ્પુ એક વાહો કરીને તો જ તમારો કંઈ વિકાસ થાય, બાકી ગઈ વાત ગઈ વાત.
નકર નહીં થાય, બાકી ગઈ
મોદીને પૂગે કે આખા વિશ્વમાં નારો છે આપણા ભારતથી જાય ને એ બધા ભારતનો વાવટો લઈને બધા સલામી કરે.
મોદી ન પૂગે. હા, ઈ તો ઝંડો ભારતનો આવે એટલે ક્યાંય રોકે નહીં હો.
તો પછી પણ એ ન્યાના અહીંના ન્યા વતની છે ને, અહીંના ન્યા ગયા બહાર ગયા એ એમ કહે ને કે અમારા ગામનો આવ્યો એમ ન થાય.
હા, ત્યાં ગયા બહાર, આવ્યો મોદી, આવ્યો મોદી, મોદી જાય એટલે માણા ભેગું થઈ જાય હો.
હા, ભેગું થઈ જાય એમ.
અને હવે તો એ આખા વર્લ્ડની મિટિંગ કરે એમાં મોદી વચમાં ઉભે,
મને ખબર છે ને, જોયું હોય.
એટલે એનામાં એક શક્તિ છે હો તેજસ્વી, કે નહીં?
પણ એનું નામ એ તો શિવની શક્તિ.
મોદીમાં શિવની શક્તિ.
તો તપસ્યા કરવા વયો ગયો તો
હા, એ તપસ્યામાં હિમાલયમાં બેઠો તો ભૂખો થોડાક ટાઈમ એ હિમાલયમાં ગયો તો ભૂખા રહ્યા હતા કેટલો ટાઈમ મોદી.
બેઠો તો તો તપસ્યા કરી નામ કે
બાકી બાપા એ આવે ને ગાંધીનગરમાં આમ પંદર વીસ ગાડીઓ ફોર વ્હીલર,
તે તું કહેતો હતો કે આવું બનાવ્યું ઉતરવાની ઘાણી છે, પણ આવા તમે શીખવો હું એના બીજાનું શિક્ષણ લ્યો હું કરવા?
તે એ તો ગાણી જ છે. કીનો કીનો પણ અહીંયા વિડીયો મી જોયો તો તે ખબર, બાકી હું એમ તો મોદીને જ.
એટલે આ આ મેડી બનાવી તો ઉતરવાનું તો હોય ને, કે હા વાસણું ઠેકડો મરાય વાતો એ કે બ્રિજ બનાવી ઉતરવાનું છે નહીં.
હા, નથી એક જગ્યાએ.
एक तो लाइक और शेयर ठोक दीजिए महाकाल का, दबा के लाइक और शेयर ठोक दीजिए। पांच पूरा साल मेहनत कर।